હેલો, કેમ છો બધા? Welcome back to Elis kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ભીંડી મસાલા. હું કઈ રીતે બનાવું છું એ બતાવું. અહીંયા મેં ભીંડાને કટ કરીને લઈ લીધા છે. અહીંયા મેં એક નાનો નંગ ડુંગળીનો કટ કરી લીધો છે, એક ટમેટું, ત્રણ ચાર લીલા મરચાંના ફાડિયા અને થોડુંક આદું છીણી લીધું છે. હવે એક પેન લઈશું, તેમાં થોડું તેલ મૂકીશું. તેલ આવી જાય તેના પછી આપણે તેમાં અજમાનો વઘાર કરવાનો છે. તો આપણે અજમો, હિંગ અને હળદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ડુંગળી, લીલા મરચાં અને આદું જે છીણીને રાખ્યું હતું તે એડ કરી દીધું છે અને સારી રીતે એને સ્ટીર કરી લઈશું. હવે સરખી રીતે થોડુંક શેકાઈ જાય તેના પછી આપણે થોડા ભીંડા એડ કરી દઈશું. તેના પછી તરત જ આપણે થોડું સોલ્ટ એડ કરીશું. ત્યારબાદ આપણે ભીંડા ચીકણા ન થઈ જાય તેના માટે થોડોક લેમનનો જ્યુસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી ભીંડામાં બિલકુલ ચિકાશ રહેતી નથી, એટલે આ એક સારી હેક છે, તમે પણ ટ્રાય કરી શકો છો. હવે થોડાક સેવન્ટી પર્સન્ટ કૂક થઈ જાય ભીંડા તેના પછી હું અહીંયા ટમેટું એડ કરી દઈશ. સારી રીતે મિક્સ કરીને પછી આપણે મસાલા કરીશું. મસાલામાં મેં અહીંયા હળદર, લાલ મરચું, ધાણા જીરું અને મારો જે સિક્રેટ છે જે હું એડ કરું છું એ છે મેથીનો મસાલો. મેં મેથીનો મસાલો બે ચમચી એડ કર્યો છે, તમે સ્કીપ કરી શકો છો. જો તમે હિંગ ન ખાતા હોય તો તમે આ યુઝ ના કરતા. ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ ટાઈમે ગેસની ફ્લેમ આપણે થોડીક હાઈ રાખવાની, હાઈ ટુ મીડિયમમાં રાખવાની, એકદમ સ્લો નહીં રાખવાની, નહીં તો ભીંડાનું શાક ચીકણું થઈ જશે. એટલે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડુંક વ્યવસ્થિત સરસ રીતે સ્ટીર થઈ જાય, વ્યવસ્થિત શેકાઈ જાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી શુગર એડ કરીશું. શુગર છે એ ખટાશને બેલેન્સ કરશે અને ભીંડાના શાકમાં સહેજ એવી શુગર એડ કરવાથી શાકનો જે ટેસ્ટ હોય છે એ એનહાન્સ થાય છે. હવે સારી રીતે મિક્સ કરી લીધું છે, જોઈ શકો છો ભીંડા બિલકુલ ચીકણા નથી. ચાલો હવે આપણે એને સર્વ કરીએ. તમે એને રોટલી, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. મેં અહીંયા ભીંડાનું શાક, મસાલાવાળું દહીં, કાચી કેરીનું અથાણું અને રોટલી લીધી છે અને થોડુંક સેલેડ બી કટ કર્યું છે. તો તમને આજની રેસીપી કેવી લાગે? એકદમ સિમ્પલ છે, બેઝિક મસાલા જ યુઝ કરેલા છે. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને અમને જણાવજો. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. See you in my next one. Thank you so much for watching my videos. Thank you.